અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે FMCT સ્કૂલ પાસે રોડ ઉપર મસમોટો ભૂવો પડતા ધોળકા નગરપાલિકા તંત્ર દોડતું થઈ ગયું છે. તો ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ મુસ્તનભાઈ લાટીવાળાએ જણાવ્યું હતું કે FMCT રોડ ઉપર એક અઠવાડિયા સુધી વરસાદી પાણી ભરાઈ રહેતા આ ભૂવો પડ્યો હતો. આ ભૂવામાં સ્કૂલમાં અભ્યાસ કરવા આવે તો કોઈ વિદ્યાર્થી પડી ગયું હોય તો તેની જવાબદારી કોની? ધોળકા નગરપાલિકા તંત્રની બેદરકારીના કારણે આ ભૂવો પડ્યો છે. તો નબળા રોડ રસ્તા અને રોડ પર પડેલા ખાડા માટે ધોળકા નગરપાલિકા તંત્ર જવાબદાર છે. જેથી ધોળકા શહેરમાં તમામ રોડ રસ્તા ઉપર યુદ્ધના ધોરણે ખાડાપુરી રોડ રિસર્ફેસ કરવાની માંગણી ધોળકા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા કરવામાં આવી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.